હોમિયોપેથિકમાં ચેલિડોનિયમ નામની મેડિસિનનો ઉપયોગ વધારે પડતો આનો એક લીવર ટોનિક તરીકે થાય છે. લીવર ટોનિક એટલે કે ઘણી વખત શું છે કે લીવરમાં કોઈ બી ઇન્ફેક્શન થયું હોય અને કમળો થયો હોય, જો આપણે જોન્ડિસ થયું હોય કે કાંઈ કોઈ બી તાવ, કોઈ બી તાવને લીધે લીવરને અફેક્ટ થઈ હોય, એટલે ગમે તે લીવરની કોઈ અસર હોય, એક્યુટ હોય એટલે નાની શરૂઆતના સ્ટેજમાં હોય કે એડવાન્સ સ્ટેજમાં હોય, તો એક વખત આપણે શું ચેલિડોનિયમ ફક્ત લીવર ડેમેજ કરીને ઉપયોગમાં લઈ શકીએ છીએ. મધર ટિંચર ફોર્મમાં ત્યારે એનો ઉપયોગ થાય કે વીસ પચીસ ટપકા લેવાના અને થોડા પાણીમાં ત્રણથી ચાર વખત પીવાય. થોડા ટાઈમ સુધી કન્ટિન્યુ રાખો, અઠવાડિયું ત્રણ ચાર દિવસ પછી જુઓ કે કેટલો તમારામાં ઇમ્પ્રુવમેન્ટ છે. જે સિમ્ટમ્સ લીવરના હોય તો સારું લાગે તો પછી કન્ટિન્યુ રખાય. આવી જ રીતે જે લીવરના કોઈ બી લક્ષણ હોય, હવે ગોલસ્ટોનમાં બી આનો ઉપયોગ થાય છે. હવે લીવરના લીધે બીજા લક્ષણો છે શું? ભૂખ ના લાગવી, શરીરમાં પીળાશપણું દેખાવું, પછી ઘણી વખત શું છે કે જમણી બાજુ લીવર છે એ બાજુ દુખાવો રહેવો, પછી કબજિયાત રહેવી, એટલે ગમે તે આવા રીતના લક્ષણો. પણ મેઇન પોઈન્ટ શું, એનું કારણ શું છે કે ડ્યુ ટુ લીવર ના કોઈ ઇન્ફેક્શન હોય એના લીધે થતા હોવા જોઈએ, તો આ મેડિસિન વિચારી શકાય. બીજો શું છે સ્પેશિયલ એના અમુક સિમ્ટમ્સ છે જે હવે આ તો થઈ ગયું, આ રીતે તો મધર ટીચર ઉપયોગ થઈ જ છે, કરી શકીએ. હવે જ્યારે લીવરના કોઈ આ મેડિસિનના કોઈ સ્પેશિયલ સિમ્ટમ્સ આવે તો તમે પોટન્સીના રૂપમાં બી વાપરી શકો છો, કાં તો મધર ટિંચર ફોર્મમાં બી વાપરી શકો, જે મળે. પોટન્સીમાં વાપરવું તો સિક્સ થર્ટીથી ચાલુ કરી શકાય, દસ પંદર દિવસ વાપરો પછી જુઓ શું પરિણામ મળે છે, સારું લાગે તો કન્ટિન્યુ રાખો. જેમ કે કયા લક્ષણો, તો કે હવે એક તો રાઈટ સાઈડ કોઈ બી અફેક્શન હોય, એ ગમે ત્યાં હોય, રાઈટ સાઈડ આંખોમાં કોઈ દુખાવો હોય, આ જમણી બાજુ દુખાવો હોય કે આંખોમાં નસોમાં દુખાવો હોય જમણી બાજુ, એટલે રાઈટ સાઈડ અફેક્શનમાં શું છે ચેલિડોનિયમની જોડે જોડે બેલાડોના લાઇકોપોડિયમ વાપરી શકીએ, વિચાર કરી શકીએ. એક સિમ્ટમ્સ છે, બીજા સિમ્ટમ્સ સેટ થાય તો વધારે ફાયદો છે. તો બીજી એટલે તો શું છે કે જ્યારે લીવર અફેક્શન થયું હોય, લીવરને કોઈ ઇન્ફેક્શન લાગ્યું હોય અને જ્યારે ચેલિડોનિયમની અસર ઓછી થઈ જાય છે, કાં તો ચેલિડોનિયમ એનું કામ અટકી જાય છે, તો આપણે લાઇકોપોડિયમ વાપરી શકીએ, કારણ કે લાઇકોપોડિયમ થોડી ડીપ રેમેડી છે. તો લાઇકોપોડિયમ, બેલાડોના અને ચેલિડોનિયમ એવી અમુક સિમ્ટમ્સ, એવી અમુક મેડિસિન છે જે રાઈટ સાઈડમાં વધારે અસર કરે છે. બીજું કે એનું મેઇન સિમ્ટમ્સ શું છે કે જમણી બાજુનો ન્યુમોનિયા હોય, ફેફસામાં કોઈ ઇન્ફેક્શન હોય, જમણી બાજુ ન્યુમોનિયા હોય, ઇન્ફેક્શન હોય અને જોડે જોન્ડિસ હોય. હવે આ ત્રણે ત્રણ આજનું સેટિંગ થવું જોઈએ કે જોન્ડિસ હોય, ન્યુમોનિયા હોય, રાઈટ સાઈડ, ન્યુમોનિયામાં લેફ્ટ સાઈડ નહીં, રાઈટ સાઈડ હોય તો તમે ચેલિડોનિયમ વાપરી શકો છો. બીજું રૂમેટિઝમ હોય, કોઈ બી રૂમેટિઝમ હોય, કોઈ સાંધામાં દુખતું હોય કે ગમે ત્યાં દુખતું હોય, આપણને એવું લાગે રૂમેટિઝમ, પણ જોડે લીવર અફેક્શન હોય, એટલે જોડે લીવરના લીધે થતું હોય કાં તો લીવર ઇન્વોલ્વ હોય તો તમે આ મેડિસિન વિચારી શકો છો. હવે એટલે અમુક કહેવાનો છે કે ચેલિડોનિયમ લીવરમાં કોઈ ઇન્ફેક્શન હોય અને એના લીધે જે સિમ્ટમ્સ આવતા હોય તો નંબર વન મેડિસિન છે. હવે અમુક એવા રોગો હોય કે જેમાં લીવર ઇન્વોલ્વ હોય અને બીજા લક્ષણો આવતા હોય, જેમ કે રૂમેટિઝમ છે, પછી શું ન્યુમોનિયા છે, રાઈટ સાઈડનો ન્યુમોનિયા છે, એ સ્પેશિયલ સિમ્ટમ્સ છે. પછી એક બીજું એનો એક શું કબજિયાત, હા હા અને આ પેટની કોઈ બી તકલીફમાં એનું એક મેઇન સિમ્ટમ્સ છે કે દર્દી શું ગરમ પાણી પીવા માંગે છે. ગરમ એટલે ચા પીવે, ગરમ પીવે તો એને સારું લાગે. જો ઠંડુ પીવે ને તરત ઉલટી થઈ જાય. ચા પીવે તો તર એને સારું લાગે. ધારો કે કોલ્ડ ડ્રિંક્સ પીવે કાં તો ઠંડુ પાણી પીવે તો તરત ઉલટી થઈ જાય. આ એનું એગ્રાવેશન બી પેટની કોઈ બી તકલીફોમાં ખાસ યાદ રાખવા જેવું છે કે ભાઈ ચેલિડોનિયમનો પેશન્ટ શું છે, ગરમ વસ્તુ એને ગમતી હોય, જમવાનું બી ગરમ ગરમ દાઝતું હોય એવું લેતો હોય તો એને થોડુંક રાહત રહે છે. એટલે આટલા અમુક જે સ્પેસિફિક સિમ્ટમ્સ કહેવાય કે જે આપણને ચેલિડ યાદ રહેવા જ જોઈએ. પછી એક એનું બીજું એક મેઇન લક્ષણ છે કે જમણા ખભાની નીચેનું જે હાડકું છે ને, આ જમણા ખભાની નીચે જમણી સાઈડ હોવી જોઈએ. હવે આમે રાઈટ સાઈડમાં અસર કરે છે, તો જમણા ખભાની નીચેનું જે હાડકું છે ને ત્યાં ધીરું ધીરું હોય કાં તો કાં તો ધીરું ધીરું કોન્સ્ટન્ટ પેન ધીરું ધીરું હોય કાં તો એકદમ સહન ના થાય એવું હોય, પેન કોન્સ્ટન્ટ ચાલુ ને ચાલુ રહેતું હોય. એક આ લક્ષણ શું કે જમણા ખભાની નીચેના હાડકામાં પેન ધીરું ધીરું હોય કે વધારે પડતું હોય પણ કોન્સ્ટન્ટ ચાલુ રહેતું હોય અને જોડે કોઈ બી લક્ષણો આવતા હોય, એ પેટમાં દુખાવો હોય, ઝાડા થતા હોય, ઉલટી થતી હોય કે લીવરનું કોઈ ઇન્ફેક્શન હોય કે ગમે તે લક્ષણ હોય, પણ જો આ મેઇન સિમ્ટમ્સ તમને દેખાતું હોય અને જોડે સાથ જોડે બીજા કોઈ બી લક્ષણો આવતા હોય તો ભેગું થઈ જાય આ સિમ્ટમ્સ, તો લીવર ચેલિડોનિયમ મેડિસિન શરૂઆત કરવી જ જોઈએ, કેમ કે આ એનું મેઇન લક્ષણ છે. હવે આ લક્ષણ જો દેખાતું હોય તો એ દર્દી આપણને કહી જતું, આવું મળતું નથી હોતું, પણ શું છે કોઈ વખત એવું મળી જાય આપણી પ્રેક્ટિસ લાઈફમાં, આપણને યાદ હોય કે ભાઈ જમણી બાજુના ખભામાં કોઈ પેન રહેતું હોય, નીચેના હાડકામાં પેન રહેતું હોય તો જોડે બીજા કોઈ બી લક્ષણ હોય, જોડે પાછા બીજા કોઈ બી લક્ષણ હોય, કોન્સ્ટન્ટ પેન અંડર the, એટલે જમણી બાજુ નીચેના શોલ્ડરના નીચેના જે હાડકામાં ત્યાં દુખાવો રહેતો હોય, કોન્સ્ટન્ટ પેન, અને જોડે લીવર માં કોઈ ઇન્ફેક્શન હોય, પેટમાં કોઈ દુખાવો હોય, ગમે તે લક્ષણ હોય, બીજું ગમે તે હોય, પણ આ આ મેઇન લક્ષણ જો મળી જાય ને તો ચેલિડોનિયમ યાદ આવી જ જોઈએ આપણને. પછી બીજું એક કબજિયાતમાં બી ચેલિડોનિયમનો ઉપયોગ થાય છે. એનું લક્ષણ શું છે કબજિયાતમાં? કે કબજિયાતમાં આ નાના નાના બોલ શેપમાં નાની લખોટી હોય, નાના નાના બકરીના લીંડાઓ નથી હોતા, એ રીતના જે સંડાસ આવતું હોય કે નાના નાના લીંડા ટાઈપ બકરી, આપણે ગામડામાં જે બકરીઓ હોય જેને ઘેર, એના ઘેર તમે જુઓ તો નાના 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 લીંડાઓ દસ પંદર પડ્યા હોય. એટલે આ રીતની કબજિયાત હોય તો પેટનો રોગ કયો છે એનાથી આપણે મતલબ નથી, અંદર શું રોગ છે, પણ આવું કોઈ સિમ્ટમ્સ દેખાતું હોય કે ભાઈ કબજ સંડાસ આવે છે પણ આવું નાના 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 લખોટી, નાના નાની બોલ, નાના નાના શેપમાં અથવા એ રીતના સંડાસ આવતું હોય તો આપણે એક વખત ચેલિડોનિયમ આપણા મગજમાં આવવી જોઈએ. તો શું છે કે હોમિયોપેથિક આમ પણ શું છે કે બધા સિમ્ટમ્સ ભેગા થતા હોય તો સક્સેસ જવાના ચાન્સીસ વધારે હોય છે, પણ જ્યારે એકાદ સિમ્ટમ્સ પર આપણે મેડિસિન આપતા હોય તો થોડા દસેક દિવસ તો દર્દીને આપવા જોઈએ. અને આપણું જો લક સારું હોય, દર્દીનું લક સારું હોય તો એક સિમ્ટમ્સ પર પણ એનું આખી એને શું છે ગમે તે રોગ હોય એ મટવાના ચાન્સીસ વધી જાય છે. સારું, તારે ચેલિડોનિયમમાં જેટલી મને જાણ હતી એ મેં વાત કરી. વધારે ડિટેલમાં જવું હોય તો તમારે બુક્સ વાંચવી પડે.